હવે આપણી પોરબંદરની વાત કરીએ અમે અઠાણું થી બે હામા લડીએ પંચાણું અર્જુનભાઈ મને મદદ નું ધારાસભ્ય થયો એમાં આ બધા લોકોએ જે મહેનત કરી તમે બધા એમાં હતા સાથે કે મેયરને આપણે ધારાસભ્ય બનાવો તમે બધા અર્જુનભાઈ હતા લખમણભાઈ હતા તમે બધા વડીલો બધા હતા એ મદદ કરી અને મેં કોઈથી રાજકારણમાં જવાનું નહોતું વિચાર્યું ધારાસભ્ય થયો અઠાણું માં મેડ્યા ફરીથી બીજી વખત ધારાસભ્ય થયો મંત્રીમંડળમાં આવ્યો ફરી બારમાં મંત્રીમંડળમાં આવ્યું ને એના પછી જે આપણી વિકાસની જે ગાથા છે પોરબંદરની કે આખા રાજ્યની આપણે સૌએ જોઈ છે મિત્રો આજે આપણા વિસ્તાર માટે જેને સુવર્ણ યુગ તમે કહો એ સુવર્ણ યુગ આવ્યો હમણાં આપણે જે ચોવીસની ચૂંટણી ગઈ લોકસભાની અર્જુનભાઈ ભાજપમાં આવીને પછી ધારાસભા લડતા હતા અને મનસુખભાઈ આપણા લોકસભા લડતા હતા આપણે એક લાખને સિત્યાવીસ હજારની એક લાખની સિત્યાવીસ હજાર સાથે અર્જુનભાઈને જીતાડ્યા એ જ રીતે તમારે મનસુખભાઈને જીતાડ્યા મનસુખભાઈ આજે કેન્દ્રમાં મિનિસ્ટર રાજ્યમાં અર્જુનભાઈ મિનિસ્ટર મિત્રો તમારે જૂનાગઢની અંદર આપણે જ્યારે આ નવું મંત્રીમંડળ બન્યું ત્યારે જૂનાગઢ વાળા લખતા હતા કે અમારે પચાસ વર્ષમાં એક મંત્રી અમારી નથી બન્યું જૂનાગઢ જિલ્લા પંચાયતમાંથી ચૂંટાયેલી એક પણ વ્યક્તિ તમારે પચાસ વર્ષમાં મંત્રી નથી બની આપણે ઓગણીસો ને સાહીઠની અંદર ગુજરાત રાજ્ય થયું એટલે આજે એને પાસઠ વરસ થયા એમાં પાંત્રીસ વર્ષ તો થઈ ગયા હું મારા દસ વર્ષ મહંત બાપુના દસ વરસ માલદેવ બાપુના દસ વરસ અને પાંચ વર્ષ શશીભાઈને હવે અર્જુનભાઈને એ વધારાના વરસતા આવે તો આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ કેન્દ્રમાં મનસુખભાઈ અહીંયા અર્જુનભાઈ હવે એનો કઈ રીતે લાભ લેવો એ માથે છે તમારે એનો લાભ લેવો કે આપણે જે પરિસ્થિતિમાં પેલા જે જીવતા હતા ટાંગા ખેંચવાનું એ ટાંગા ખેંચવા જો ટાંગા ખેંચવા હોય તો સમય કોઈનો રાહ નહીં જોવે સમય વયો જાય જો આપણે ટાંગા ખેંચવાનું બંધ કરશું ને પછી જો આપણે બધા કામે લાગશું તો કામે લાગશું ને તો પોરબંદર વિસ્તાર આજે પણ તમારે ઘણી બધી બાબતોમાં શ્રેષ્ઠ છે તમને ખબર નહીં